કોઈ ડાયાબિટીસ અને તમે આટલી બધી ખાંડ ખવડાવી દો તો શું થાય એનું? એમાં આટલી બધી ઇન્ફોર્મેશન અંદર લોડ નાખવાની જરૂર શું છે? કામનું હોય એટલું ચોક્કસ જોઈએ. તમારા વેપારનું, ધંધાનું, એમાં જેટલા ઊંડા ઉતરવું એટલા ઊંડા ઉતરો, જેટલો વિકાસ કરો એટલો કરો, પણ જે તમારું કામનું નથી એમાં શું એટલી બધી ચર્ચા? સામાન્ય મેં કીધું એમ નાગરિક તરીકે જાણી રાખવું, પણ અંદર બહુ ડીપ ઉતરવાની જરૂર નહીં. You are wasting your time. જો સમય તમને ગણાવું, 70 વર્ષનું જીવન છે કે નહીં? 5-10 પ્લસ માઇનસ ભગવાનની દયાથી. આપણે રોજ 8 કલાક સૂઈએ છીએ. કોઈક 6 કલાક 7 કલાક સૂતો છે, પણ નાનપણમાં 12-12 14-14 કલાક સૂતા હતા અને ગયડા છું ત્યારે સૂશું, એટલે એવરેજ 8 કલાકની આવી જશે. 24માંથી 8 કલાક સૂઈએ છે એટલે 1/3 of the day you are sleeping. તૃતીયાંશ દિવસનો આપણો સુવામાં જાય છે. સ્ટ્રેટ ઇક્વેશન, જીવનનો તૃતીયાંશ સુવામાં જશે. એટલે તમે 70 વર્ષ આ પૃથ્વી પર જીવો.